નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. અમારી આ સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ, એવી અમારી આગ્રહભરી વિનંતી છે. આજે સૌથી મોટી પાર્ટી, જે વિશ્વની સૌથી મોટી પાર્ટી ગણાય છે, તે ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ મળ્યા છે. 14મા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની દબદબાભર્યા સમારોહમાં કમલમ ખાતે તાજપોશી થઈ છે. જગદીશભાઈ વિશ્વકર્માનું નામ ગઈકાલે જ નક્કી થઈ ગયું હતું. વિજય મુહૂર્તમાં તેમણે ફોર્મ ભર્યું હતું અને આજે તેની વિધિવત જાહેરાત થઈ છે. કમલમની અંદર આજે અનેક મહાનુભાવોની હાજરીમાં આ વિધિ કરવામાં આવી હતી. જગદીશ વિશ્વકર્મા બૂથ લેવલના કાર્યકરથી એમની કારકિર્દી શરૂ થઈ હતી. શહેર પ્રમુખ તરીકે પણ એમણે સેવાઓ આપી, નિકોલના ધારાસભ્ય તરીકે પણ ચૂંટાયા, મંત્રીમંડળના સભ્ય પણ બીજી વખત છે અને તેમને તમામ જે સ્તર છે એનો એક બહોળો અનુભવ છે. આજે જે કમલમ ખાતે એ નિકોલથી એમના જે કાર્યકર્તાઓ છે એમના ટેકેદારોની રેલી સ્વરૂપે તેઓ કમલમ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં ચૂંટણી ઇન્ચાર્જ કે લક્ષ્મણ, ગુજરાતના પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સંગઠન મંત્રી રત્નાકર, સુરેન્દ્ર કાકા, પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિત અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે તેમને આ પદગ્રહણ વિધિ સમારંભ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એમને શ્રીફળનું બીડું આપ્યું હતું, જ્યારે CR પાટીલે તેમને ભાજપનો ધ્વજ અર્પણ કર્યો હતો. હવે આજે જે સમારંભ યોજાયો તેમાં ખૂબ જ જે કાર્યકરો છે એનો ઉત્સાહ જોવા મળ્યો હતો અને સૌએ આ નામને ઉત્સાહભેર આવકાર્યું છે. જગદીશ પંચાલ અને હવે જગદીશ વિશ્વકર્મા. જગદીશ વિશ્વકર્માની જો આપણે કાર્યપદ્ધતિની વાત કરીએ તો એ સ્વભાવે ઘણા સરળ છે, બધા સાથે ઝડપથી મિક્સ થઈ જાય છે, પરંતુ એ જેટલા સરળ દેખાય છે ને એટલા જ એ કડક અને મક્કમ પણ છે. જો એમને કોઈ વસ્તુ ના ગમે તો એ સ્પષ્ટ કહેવા પણ ટેવાયેલા છે અને મંત્રી તરીકેની એમની જે કાર્ય પદ્ધતિ છે એ બીજા મંત્રીઓ કરતાં થોડી જુદી એટલા માટે પડે છે કે એ બેસવાને બદલે ઊભા ઊભા કામ કરવા ટેવાયેલા હતા. એક એવું ડેસ્ક બનાવ્યું હતું જેના પર નાગરિકોના પ્રશ્નો સાંભળતા હતા અને એનો ત્વરિત નિર્ણય કરતા હતા. એટલે અન્ય મંત્રીઓ કરતાં એમની કામ કરવાની શૈલી પણ અલગ ઊભી થઈ હતી અને અલગ એ જ રીતે એમની ઓળખ પણ ઊભી થઈ હતી. ઓબીસી ચહેરો જ પ્રદેશ પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીમાં પસંદ થશે એ બાબત છેલ્લા ઘણા સમયથી લગભગ નક્કી થઈ ગઈ હતી. અને ઓબીસી ચહેરો જો અત્યારે બધા ઓબીસી નેતાઓને જો આપણે જોઈએ તો ઓબીસી ચહેરો સૌથી હાઈકમાન્ડને પણ જો અનુકૂળ લાગ્યો હોય તો એ જગદીશભાઈ વિશ્વકર્માનો છે. અને એમની જે લોકો સાથે મિક્સ થવાની, લોકોના પ્રશ્નો સાંભળવાની, પ્રશ્નોના ત્વરિત નિકાલ કરવાની અને એમની જે સૂઝબૂછ છે અને જે દિલ્હીના જે નેતાઓ છે, હાઈકમાન્ડ જેને કહેવામાં આવે છે, એમનો એમણે સંપૂર્ણપણે વિશ્વાસ સંપન્ન કરેલો છે. આ બધા જ પ્લસ પોઈન્ટને કારણે એમને આ પદ મળ્યું છે અને આગળના દિવસે વિજય મુહૂર્તમાં તેમણે ફોર્મ ભર્યું હતું. હવે પાટીદાર સમાજની જેમ ઓબીસી સમાજનું પણ એક આગવું મહત્ત્વ ઊભું થઈ ગયું છે. તમે જુઓ કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડા પણ ઓબીસી સમાજમાંથી આવે છે. આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી પણ ઓબીસી સમાજમાંથી આવે છે અને રાષ્ટ્રીય રાજકારણની અંદર રાહુલ ગાંધી કોંગ્રેસમાં અત્યારે ઓબીસીને ખૂબ જ મહત્ત્વ આપી રહ્યા છે. એટલે ઓબીસી ચહેરો પસંદ થશે એ બાબત તો ઘણા વખતથી નક્કી થઈ ગઈ હતી. હવે બીજો પ્રશ્ન ભારતીય જનતા પાર્ટીમાં એ આવશે કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે? આમાં બે વિકલ્પ છે. જો ચૂંટણી પહેલાં કરવું હોય તો દિવાળી પહેલાં લગભગ થઈ જાય એવી એક માન્યતા છે. અને બીજો વિકલ્પ એ છે કે જે 15 મહાનગરપાલિકાઓ, 33 જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો, નગરપાલિકાઓ, આ બધાની જે ચૂંટણી આવી રહી છે એ સમગ્ર ગુજરાતની ચૂંટણી છે. એટલે ચૂંટણી પછી કરવું કે ચૂંટણી પહેલાં, એ બે વિકલ્પ અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે ખુલ્લા છે. જો અત્યારે વિસ્તરણનું નક્કી થશે, કારણ કે અમુક સંજોગો પાછા એવા પણ છે કે જે વિસ્તરણ કરવું પણ પડે, કારણ કે બચુભાઈ ખાવડના દીકરાઓનું જે મનરેગા કૌભાંડ આવ્યું ત્યારથી તેઓ અને મંત્રી મંડળથી લગભગ દૂર રહે છે. જગદીશભાઈને પણ બે એક વ્યક્તિ એક હોદ્દો એ આદર્શના કારણે કદાચ મંત્રી તરીકે રાજીનામું આપવું પડે તો એ જગ્યા પણ ખાલી પડશે.
ભીખુસિંહ પરમાર છે, એમના દીકરાનું બી ઝેડના ભાગીદાર તરીકે નામ આવ્યું હતું, એટલે એ મંત્રી પણ એક વિવાદમાં આવી ચૂક્યા છે. એટલે જો મંત્રીમંડળનું વિસ્તરણ થશે તો અત્યારના મંત્રીમંડળમાં જે 17 નું બહુ મિની મંત્રીમંડળ છે, જ્યારે 156 ચૂંટાયા અને હવે 162 થયા, ત્યારે આટલા બધા ધારાસભ્યોની વચ્ચે માત્ર 17 સભ્યોનું મંત્રીમંડળ મુખ્યમંત્રી સહિત એ ઘણું નાનું કહેવાય. એટલે હવે જે નવું મંત્રીમંડળ થશે એ 26 કે 27 સભ્યોનું હશે અને વર્તમાન મંત્રીઓ છે એમાંથી નાદુરસ્ત તબિયતના કારણે, વિવાદમાં આવેલા હોવાના કારણે કે નિષ્ક્રિયતાના કારણે મોટાભાગના જે સભ્યો છે એમના ઉપર કાતર ફરી શકે એમ છે અને એમની જગ્યાએ નવા ચહેરાઓને સ્થાન મળશે. ભારતીય જનતા પાર્ટીમાં જે અત્યારે સમૂહ માધ્યમો મીડિયામાં જે કહેવાતું હોય છે એ એક અનુમાન આધારિત હોય છે અને ભારતીય જનતા પાર્ટી આશ્ચર્યજનક નિર્ણયો લેવા માટે ટેવાયેલી પાર્ટી છે, એટલે કાંઈ બીજું પણ આવી શકે છે કે ચૂંટણી પછી પણ થઈ શકે છે. હવે જો અત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવશે તો <clears throat> Kanubhai Desai એમની ઉંમરના કારણે એક પ્રશ્ન નડે છે. રાઘવજીભાઈ અને પુરુષોત્તમ સોલંકી એ બેયને નાદુરસ્ત તબિયતનો પ્રશ્ન નડે છે. પુરુષોત્તમ સોલંકી જો કપાય તો એમની જગ્યાએ એમના ભાઈ હીરાભાઈ સોલંકીનું નામ આવી શકે છે. આ જ રીતે ભાનુબેન બાબરિયા, કુબેર ડિંડોર, કુંવરજી બાવળિયા, બલવંતસિંહ પરમાર એ બધાના જે નામો છે એના પર પ્રશ્નાર્થ છે કે આમાંથી કોને બદલશે કે કોને નહીં બદલે. જો કુંવરજી બાવળિયા છે એ કોળી સમાજના બહુ જ મોટા નેતા છે, એમને જો દૂર કરવા હોય તો બીજો એટલો જ મજબૂત ચહેરો શોધવો પડે, નહીં તો એમને ચોક્કસપણે ચાલુ રાખવા પડે. બલવંતસિંહ પરમાર છે એ કોંગ્રેસમાંથી આવેલા છે, એટલે એ જે કોંગ્રેસના કોટામાંથી એમને દૂર કરવામાં આવે તો કોંગ્રેસના બીજા સભ્યોને સમાવવાના હોવાથી કદાચ એ થઈ શકે. હવે જે વર્તમાન મંત્રીમંડળના સભ્યો છે એમાંથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ઋષિકેશભાઈ પટેલ, હર્ષ સંઘવી અને ચોથું નામ છે મુલુભાઈ બહેરા, આમને ચાલુ રાખી શકાય એમ છે. અને જે નવા નામો વહેતા થયા છે એમાં પ્રદેશ, એની જ્ઞાતિ સમાજ વગેરેનું એક સમતોલન સાધવાનો પ્રયત્ન કરવામાં આવશે એવું ચોક્કસપણે લાગી છે. મહિલા સભ્યોનો પણ સમાવેશ થશે ને એમાં 4 મહિલાઓના નામો અત્યારે ચાલી રહ્યા છે, જેમાં જામનગરના રીવાબા જાડેજા છે, સુરતના સંગીતા પાટીલ છે, નિમિષા સુથાર છે અને અમદાવાદના દર્શનાબેન વાઘેલા છે. આમાંથી કોઈને સમાવવામાં આવશે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે. જે કોંગ્રેસમાંથી આવેલા ચહેરાઓ છે એમાંથી બે ચહેરાઓ અત્યારે આગળ નામ ચાલી રહ્યું છે. એમાં અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાનું છે. આ લગભગ નિશ્ચિત મનાય છે અને એમને કેબિનેટ કક્ષાનો દરજ્જો મળે એ પણ લગભગ નિશ્ચિત જ છે. અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલના નામોનો અત્યારે કંઈ બહુ ઉલ્લેખ નથી, કારણ કે જો ગેનીબેન ઠાકોરનો જે દબદબો વધી રહ્યો છે ઉત્તર ગુજરાતમાં, એ રીતે જો ઠાકોર સમાજમાંથી કોઈને સમાવાના થશે તો કદાચ અલ્પેશ ઠાકોરને પણ લઈ શકે એમ છે. એટલે નવા ચહેરાઓમાં શંકર ચૌધરીને પણ અધ્યક્ષ સ્થાનેથી કેબિનેટ મંત્રી તરીકે, એક સિનિયર મંત્રી તરીકે લઈ શકાય એવું મોટું નામ છે, કારણ કે એ ઉત્તર ગુજરાતના બહુ જ મોટા નેતા છે અને જે દૂધની સહકારી મંડળીઓ છે એમાં બહુ જ મોટું નામ છે. પછી જયેશ રાદડિયાને તો મોટાભાગે નિશ્ચિત જ મનાય છે, કારણ કે સૌરાષ્ટ્રમાં અત્યારે જે ગોપાલ ઇટાલિયા ફેક્ટર જે આગળ વધી રહ્યું છે ને એને કારણે પટેલ સમાજમાં એક સળવળાટ પેદા થયો છે. પટેલ સામે પટેલ ચહેરો મૂકવો પડે એવી પરિસ્થિતિ પણ છે અને જયેશ રાદડિયાનું સહકારી ક્ષેત્રે બહુ જ મોટું નામ છે. શંભુભાઈ ટુંડિયાનું પણ નામ ચાલી રહ્યું છે, પછાત વર્ગમાંથી લેવામાં આવે તો. ઈશ્વરસિંહ પટેલ, પછી કિરીટસિંહ રાણાનું નામ પણ છે, અર્જુન ચૌહાણ, પછી નરેશ પટેલ, જીતુભાઈ ચૌધરી વગેરે નામો પણ વહેતા થયા છે. અમરેલીમાંથી મહેશ કસવાલાનું નામ પણ રાજકક્ષાના મંત્રીમાં ચાલી રહ્યું છે. સી કે રાઉલજીનું પણ નામ બોલાય છે. ચૈતન્ય દેસાઈ, કેયુર રોકડિયા, ઉદય કાનગડ, આ બધા નામો પણ વહેતા થયા છે. ભારતીય જનતા પાર્ટીનું જે હાઈકમાન્ડ છે, જે એને થિંક ટેન્ક છે, એ તમામ બાબતો છે એમાં બહુ ઝીણું કાંતવા ટેવાયેલી હોય છે. જ્ઞાતિ, સમાજ, ક્ષેત્ર, વિસ્તાર, આ બધામાંથી કોનું કેટલું એના સમાજમાં મહત્ત્વ છે, કેટલા ધનિક છે, કેવો વ્યવસાયિક દબદબો ધરાવે છે, આ બધી બાબતોનું કેલ્ક્યુલેશન કરી અને નિર્ણય લેશે એ બાબત ચોક્કસ છે. પરંતુ હજુય તે આ બાબત જોને તો ઉપર છે. મને વ્યક્તિગત રીતે એવું લાગે છે કે કદાચ ચૂંટણીઓ પછી પણ થઈ શકે અને વહેલું થાય તો દિવાળી પહેલાં પણ થઈ શકે, કેમ કે હમણાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજપાલસિંહની મુલાકાત કરીને આવ્યા ત્યારથી આ એક નવી અફવા કે નવો સમાચારો ચાલુ થયા છે કે દિવાળી પૂર્વે નવા મંત્રીમંડળનું ગઠન થઈ જશે. જોઈએ આવતીકાલે શું થાય છે. નમસ્કાર, નવા વિષય સાથે ફરી મળીશું.